જગતનો તાત ખેડૂત લાચાર બને છે જ્યારે કુદરતનો કહેર પડે છે, ત્યારે કહેવાતા કૃષિ પ્રધાન દેશના રાજ્યમાં થયેલ કમોસમી માવઠાથી ખેડૂતોના હાલ બેહાલ થયા છે. અને ત્યારે આજે વાત છે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોની કે જે કેટલાક દિવસોથી કમોસમી આફતોના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તો માવઠાથી માત્ર ખરીફ પાકો જ નહીં પરંતુ બાગાયતી પાકો, શાકભાજીના વાવેતર પણ ભારે અસર પડી છે. તો ખાસ કરીને બટાકાનું વાવેતર કરનાર ખેડૂતોની સ્થિતિ અતિ દયનીય બની છે, જ્યાં લાખો રૂપિયાનું રોકાણ અને મહિનાઓની મહેનત એક ઝાટકે જ ધોવાઈ ગઈ છે. તો આવી સ્થિતિમાં ખેડૂતો કેવી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જોઈએ આ વિશેષ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. બનાસકાંઠાના ડીસા તાલુકાના કમોસમી વરસાદને લઈને ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. તો તાજેતરમાં જ ખેડૂતોએ બટાકાનું વાવેતર કર્યું હતું, પરંતુ અણધાર્યા વરસાદને કારણે ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા અને જેના કારણે બટાકાનું બિયારણ સડી ગયું છે અને આ સાથે જ ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી રહી છે. તો બનાસકાંઠા જિલ્લામાં માવઠાને લઈને ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે અને ખેડૂતોએ શિયાળાની સિઝનમાં નવી શરૂઆતની વાવણી કરી હતી અને તે સમયે જ ફરીથી એકવાર કમોસમી વરસાદ વરસતા ખેડૂતોએ કરેલી વાવણી ફેલ થઈ ગઈ છે અને જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો ડીસામાં શિયાળાની શરૂઆતમાં જ બે ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો હતો અને આ વરસાદને કારણે ડીસા તાલુકાના માલગઢ, નાની આખોલ, રાણપુર સહિતના વિસ્તારોમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા અને ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને બટાકાની ખેતી કરી હતી, પરંતુ ખેતરમાં ભરાયેલા પાણીથી બિયારણ સડી ગયું છે અને આ બિયારણ હવે જમીનમાંથી ઉગી શકે તેવી સ્થિતિ નથી, જેથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. તો હવે ખેડૂતો ફરીથી ખેતી માટે ખેતરો ખેડી રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદના કારણે ખેડૂતો પરેશાન થઈ ગયા છે. તો આ વર્ષે પણ શિયાળામાં માવઠું થયું હતું અને સાથે જ ખેડૂતોના પાકોને નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોએ ઉનાળામાં ખેતીની વાવણી કરી હતી, જોકે ઉનાળામાં પણ પાક તૈયાર થયો હતો તે સમયે કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી તરફ ચોમાસા દરમિયાન પણ ખેડૂતોએ મોટા પાયે ખેતી કરી હતી, જોકે ચોમાસામાં પણ ભારે વરસાદ અને પાછળથી થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ના સાથે જ ખેડૂતો પાયમાલ બન્યા છે. તો ખેડૂતો વરસાદની અનિયમિતતાના કારણે અવારનવાર પાકનું નુકસાન ભોગવી રહ્યા છે. જોકે ખેડૂતોનું કહેવું છે કે હજુ સુધી સરકાર તરફથી પૂરતી સહાય મળી નથી અને તેથી હવે ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરી અને નુકસાન મુજબ સહાય આપવાની માંગ કરી રહ્યા છે. ખેડૂતો પાસેથી જ સાંભળીએ તેમની વ્યથા.
અમે અ, લગભગ ગણો ને આ પચીસ વીઘાની ખે- ખેતરમાં બટાકાનું વાવેતર કર્યું હતું, પરંતુ ભગવાને અચાનક કમોસમી વરસાદના કારણે અ, પાળામાં વરસાદી પાણી ભરાવાથી અમારે હવે બટાકા પણ ઊંઘ્યા નહીં, એક પણ કૂક કૂક દેખાય છે. આ જ- જગ્યા બટાકા ઉકળ ઉખડ્યા, પરંતુ સડેલો માલ નીકળ્યો છે. ત્યારે અમારે હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ને સરકાર શ્રી દ્વારા કોક અમને સહાય પેકેજને જાહેર કરે તેવી નમ્ર વિનંતી છે. આવા મુખ્યમંત્રી અ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને અ, મુ- અ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ત્યારે અ, ગાંધીનગરની અ, સમા જે ગાંધીનગરની અ, જે અ, ત- ગાંધીનગર જ, અ, અ, કચેરીમાં જે બ- બેઠકો વારંવાર કરે છે તે માટે આ વારંવાર બે- બેઠકો શા માટે કરે છે? તે માટે તાત્કાલિક ખેડૂતોની ખેડૂતોની માગણીઓ તા- મોગે અ, માગણીઓ સ્વીકારે તે માટે અમને વિનંતી ને અમે ઓ- અ, જ્યારે ચૂંટણી થાય છે ત્યારે અમે હોશે હોશે મતદાન કરવા જઈએ છીએ, ત્યારે હોશે હોશે આ સહાય ચૂ- ચૂકવે તો ખેડૂતોને વિનંતી છે ને સરકાર દ્વારા એટલું ગાંધીનગરની તિજોરીમાંથી ને તાત્કાલિક સરકાર ખેડૂતોને ના આપે. એક બાજુ મોંઘવારી વધી રહી છે, એક બાજુ મોંઘવારી વધી રહી છે અને ખેડૂત શું કરી રહ્યો છે અને તાંત કેમ મિ- મિજાજ કે પડે- પડી રહ્યો છે ને ખેડૂત આગામી સમયમાં ને આ હવે આત્મહત્યા કરશે કે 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 દવા પીશે તેવી નોબત આવી રહી છે.
બટાકાનું વાવેતર દસ દિવસ પહેલાં અમે કર્યું હતું, બધું નિષ્ફળ ગયું છે કમોસમી વરસાદના કારણે. કમોસમી વરસાદ એટલો ભયંકર પડ્યો કે આખા ડીસા તાલુકામાં ખૂબ મોટા પાયે નુકસાન છે. અને એની પહેલાં ચોમાસામાં અમે મગફળી વાવી હતી, બાજરી વાવી હતી, એમાં પણ વરસાદ પડ્યો હતો એટલે એમાં નુકસાન ખૂબ મોટા પાયે ગયું હતું. અને બટાકા ઉપર છેલ્લી આશા હતી, વ્યાજે પૈસા લાવીને લોકો જોડે લાવીને બટાકાનું ખાતર લાવ્યું, બિયારણ લાવ્યું, મોંઘા ભાવનું બિયારણ લીધું હતું અમે, પણ આશા હતી, આશા બધી નિષ્ફળ ગઈ છે.
શું કર્યું?
સરકારશ્રીએ જાહેરાત ઘણી કરી છે, સર્વે કરાવશું, આ કરાવશું, પણ હજી સુધી કોઈ ખેતરમાં ફિલ્ડ ઉપર કોઈ સર્વેવાળું આવ્યું નથી કે કોઈ પૂછવા આવ્યું નથી. અને
ઓકે, આમ બટાકામાં પાણી ભરાયું એટલે તમે શું કર્યું છે હવે?
બટાકામાં પાણી ભરાયું એટલે બીજું શું, આપણે કંઈ હતું જ નહીં ખેતરમાં, બધા કાપા ગળી ગયા હતા, બટાકા સડી ગયા હતા, એટલે ખેડવું પડ્યું બધું. આ ખેડીને આપણે મૂક્યું છે અત્યારે. હવે એ વિચાર કરીએ છીએ શું વાવીએ આપણે, પૈસા વગર ખેડૂત શું કરે? બીજું બિયારણ લાવીએ કે પછી વાવીએ કે મૂકી રહીએ કે ઘર કેમ કેમ ચલાવવું? એટલે ખૂબ મોટું નુકસાન ગયું છે. આ ખેડી નાખ્યું છે આપણે આ ખેતર આખું, આમાં બી આશાથી થોડું ઘણું ઉગશે, પણ એમાં કંઈ ઉગ્યું નથી. વીસ વીઘાનું મારે વાવેતર હતું, ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. અને હવે શું કરીએ એ જ વિચાર કરીએ છીએ.
અત્યારે કમોસમી વરસાદ થવાથી બટાકાનું વાવેતર લાંબા પાયે થઈ ગયું હતું અને બટાકા સડી ગયા અને હવે નવેસરથી નવેસરથી વાવેતર કરવાનું હોય, બટાકા લાવવાનું, ખાતર લાવવાનું, મોંઘા ભાવનું બિયારણ, હવે ક્યાંથી આટલી જોગવાઈ કરવી? અત્યારે ખેતરો ખેતી કરવી એ ખેડૂતને ખૂબ મુશ્કેલ થઈ ગઈ છે અને અત્યારે કોઈ સર્વે કરવાનો કોઈ આવ્યો નથી. એટલે સરકાર સ- વિનંતી કહું છું કે ખેડૂતને તરત જ સહાય આપે અને એમને આ પગ ઉપર થઈ જાય તો સારું રહે. ઉનાળામાં ખેડૂત પાયમાલ થઈ ગયો મગફળીમાં વરસાદ પડવાથી અને કંઈ હાથમાં આવ્યો નથી. અત્યારે ખેડૂતની કફોડી હાલત છે. છોકરાને આ સા- આ- આ સામગ્રી આપી કે ખેતી કરવી એ શું કરવું એ એમને ખાસ વિચારવાનું છે સરકારને.
હું બટાકાની ખેતી કરું છું. બટાકાની ખેતીની અંદર મને અત્યારે પાણી ભરાઈ જવાથી ખૂબ મોટું નુકસાન થયેલું. બટાકાના કાપા સડી ગયેલા છે અંદર ને મોંઘા ભાવનું બિયારણને ખાતર લાવીને મેં અંદર વાવેતર કરેલું હતું, પણ હવે બીજી વખત કોઈ શક્યતા નથી મારી જોડે અત્યારે કે હું બીજું વાવેતર કરી શકું. ને મગફળીની અંદર વાવેતર કરેલું હતું એ પણ બધું પાણીની અંદર ડૂબાઈ ગયેલું ને એના અંદર બી નુકસાન થયેલું હતું ને અત્યારે બટાકાની અંદર પણ મોટું નુકસાન છે.
એટલે આઠથી દસ લાખનું નુકસાન છે અત્યારે દસ વીઘાની અંદર. તો હવે બીજી વખત ખેતી કરવી એ બહુ મુશ્કેલ થઈ ગયું છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે અમને કંઈક સહાય કરે ગરીબ ખેડૂતને. ને બીજા ખેડૂતો બી છે, મારે જેવા આજુબાજુના પંદર વીસ ખેડૂતો છે, એમને પણ એ રીતની તકલીફ છે. ને અત્યારે એક ટુકડો મેં ખેડી નાખેલો છે ને બીજો ટુકડો અત્યારે ખેડવાની તૈયારી કરતા હતા.
અત્યારે મેં વીસથી પચીસ ખેતર ખેડ્યા છે બટાકાના, અને ખેડૂતોને ખેતરમાં બટાકામાં પાણી ભરી ગયેલું છે. આગળ મગફળીમાં બી પાણી ભરી ગયેલું હતું, ત્યારે બી મગફળી ખેડી હતી. મેં આટલા ખેતર ખેડ્યા, બીજા ટ્રેક્ટરવાળા બી ખેડ્યા હશે ને, એમને બી જ્યાં દેખીએ ત્યાં ટ્રેક્ટરવાળા બધા ખેડતા હોય. અત્યારે બટાકા બધા સડી ગયા છે. બટાકા કોઈ સરકાર કોઈ સહાય આલે ખેડૂતને તો સર ખેડૂત ઊભો થાય ને તો ખેડૂતને છેવટે આત્મહત્યા કે મારે છૂટકો છે. આવી પરિસ્થિતિ અને બિયારણ મોંઘો, આવી પરિસ્થિતિ ખેડૂતની હાલત ખરાબ થઈ છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.